જય શ્રી કૃષ્ણ, રસીલો સ્વાદમાં તમારું સ્વાગત છે. હું છું હેમાંગી ભટ્ટ. આજે આપણે વિન્ટર સ્પેશિયલ અડદિયા બનાવવાના છે. એના માટે મેં 500 ગ્રામ અડદનો કરકરો લોટ લીધો છે, 450 ગ્રામ સાકર લીધી છે, 500 ગ્રામ ઘી, 50 ગ્રામ ગુંદર બાવળનો, મિક્સ ડ્રાયફ્રૂટ લીધું છે એક બાઉલ, એક બાઉલ કોપરાનું છીણ, દૂધ, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, તજ લવિંગ મરીનો પાવડર અને એલચી, જાવંત્રી અને જાયફળનો પાવડર લીધો છે. તો શરૂ કરીએ. પહેલાં 2 ચમચી ઘી લઈશું અને એમાં ડ્રાયફ્રૂટને શેકી લઈશું. કોપરાનું છીણ સાંતળી લઈશું. હવે થોડું ઘી એડ કરીને ગુંદરને તરી લઈશું. આ ગુંદને આપણે ઘીમાં તરી લઈશું. આપણો ગુંદ તરાઈ ગયો છે. હવે આપણે એને કાઢી લઈશું. હવે આ બાકી બચેલું બધું ઘી એડ કરી દઈશું આમાં. આ 500 ગ્રામ અડદનો લોટ લીધો છે એ આપણે એડ કરી દઈશું ઘીમાં. અને આ લોટને આપણે 15થી 20 મિનિટ સુધી સ્લો ફ્લેમ પર શેકાવા દઈશું. આ લોટ શેકાય છે ત્યાં સુધી આપણે આ ગુંદને ક્રશ કરી લઈશું અને આ જે 450 ગ્રામ સાકર લીધી છે એને પણ ક્રશ કરી લઈશું. હવે આપણો આ અડદનો લોટ શેકાઈ જવા આવ્યો છે. એમાં આપણે થોડું થોડું કરીને દૂધ એડ કરીશું. હવે આને 5 મિનિટ થવા દઈશું, પછી ગેસની ફ્લેમ બંધ કરીને એને ઠંડુ કરવા મૂકી દઈશું. હવે આપણો આ અડદનો લોટ શેકાઈ ગયો છે અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું. એમાં કોપરાનું છીણ, ડ્રાયફ્રૂટ અને તળેલો ગુંદર આ બધું એડ કરીને એકવાર હલાવી લઈશું અને એને ઠંડુ કરવા મૂકી દઈશું. અને ઠંડુ થાય ત્યારે દળેલી ખાંડ નાખી અને ચોકીમાં પાથરી દઈશું. હવે આપણો અડદનો લોટ ઠંડો થઈ ગયો છે. હવે આપણે આમાં સૂંઠનો પાવડર, ગંઠોડાનો પાવડર, તજ લવિંગ મરીનો પાવડર અને એલચી, જાવંત્રી અને જાયફળનો પાવડર એડ કરી દઈશું.
એકવાર મિક્સ કરી લઈશું. હવે આ 450 ગ્રામ સાકર છે, એને આપણે ક્રશ કરીને રાખી છે, એ એડ કરી દઈશું. હવે આપણે એને ગ્રીસ કરેલી પ્લેટમાં પાથરી દઈશું. હવે ડ્રાયફ્રૂટની કતરણ પાથરી દઈશું અને આને 2થી 3 કલાક ઠંડુ કરવા મૂકી દઈશું.